નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે આપણા યુટ્યુબ પરિવાર એજ્યુકેશન વર્લ્ડમાં. મિત્રો, દર અઠવાડિયાના અંતે આપણે એ અઠવાડિયામાં બની ગયેલી કેટલીક મહત્વની ઘટનાની પ્રશ્નોત્તરી જોઈએ છીએ કે જે પરીક્ષાલક્ષી ઉપયોગી હોય. આજના વિડીયોમાં પણ આપણે 24થી લઈને 30 ડિસેમ્બર સુધીની મહત્વની કરંટ અફેર્સની પ્રશ્નોત્તરી જોવાના છીએ. આજના વિડીયોની પીડીએફ ફાઇલ માટે નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ત્યાંથી આપને પીડીએફ ફાઇલ મળી જશે. મિત્રો, તો શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલો મહત્વનો પ્રશ્ન આવે છે કે Information Fusion Centre Indian Ocean Region કઈ જગ્યાએ સ્થાપવામાં આવેલું છે? તો ગુરુગ્રામ હરિયાણા ખાતે સ્થાપવામાં આવેલું છે. આખા ઇન્ડિયન ઓશન માટેનું ઇન્ફોર્મેશન ફ્યુઝન સેન્ટર કઈ જગ્યાએ? ગુરુગ્રામ હરિયાણા ખાતે. અહીંયા હરિયાણાની વાત આવે મિત્રો, તો એના વિશેની બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો કેપિટલ હરિયાણાનું છે ચંદીગઢ, તેના મુખ્યમંત્રી છે મનોહરલાલ ખટ્ટર, રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ આર્ય અને હરિયાણાની સ્થાપના થઈ હતી 1 નવેમ્બર 1966માં. આગળનો મહત્વનો પ્રશ્ન આવે મિત્રો કે તાજેતરમાં જ ગૃહ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલ ટોપ 10 પોલીસ સ્ટેશનોની યાદીમાં પ્રથમ સ્થાને કયું પોલીસ સ્ટેશન રહેલું છે? તો રાજસ્થાનનું પોલીસ સ્ટેશન રહેલું છે કાલુ પોલીસ સ્ટેશન, કે જે ટોપ 10 પોલીસ સ્ટેશનોની યાદી બહાર પડી હતી એમાં પહેલા નંબરે છે કાલુ પોલીસ સ્ટેશન રાજસ્થાન. રાજસ્થાનની વાત આવે મિત્રો, તો એના વિશે પણ થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટોમાં આપ જોઈ શકો છો કે રાજસ્થાનનું ભારતમાં સ્થાન કઈ જગ્યાએ છે. તેનું કેપિટલ જયપુર છે. મુખ્યમંત્રી છે અશોક ગેહલોત અને નાયબ મુખ્યમંત્રી છે સચિન પાયલોટ. રાજ્યપાલ છે કલ્યાણસિંહ અને સ્થાપના થઈ હતી રાજસ્થાનની 30 માર્ચ 1949માં. ત્યારબાદ આગળ વધીએ મિત્રો, તાજેતરમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં કયું રાજ્ય શીર્ષ પર રહેલું છે? તો આંધ્રપ્રદેશ શીર્ષ પર રહેલું છે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં. મહત્વનો પ્રશ્ન મિત્રો, પરીક્ષામાં કદાચ પૂછાઈ જાય. આંધ્રપ્રદેશની વાત આવે મિત્રો, તો એના વિશેની પણ થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો તેનું કેપિટલ છે હૈદરાબાદ અને અમરાવતી, બે કેપિટલ છે. તેના મુખ્યમંત્રી છે એન ચંદ્રબાબુ નાયડુ, રાજ્યપાલ છે ESL Narasimhan અને સ્થાપના થઈ હતી આંધ્રપ્રદેશની 1 નવેમ્બર 1956માં. ત્યારબાદ આગળ વધીએ મિત્રો, તાજેતરમાં Economic Advisory Council to the Prime Minister એના દ્વારા રચાયેલું છે આ લોજિસ્ટિક ડેવલપમેન્ટ કમિટી, એના અધ્યક્ષ કોને બનાવવામાં આવેલા છે? તો એના અધ્યક્ષ બનેલા છે ડૉક્ટર વિવેક દેબરોય. આ Economic Advisory Council to the Prime Minister છે મિત્રો, એટલે કે વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદ છે અને એના દ્વારા રચાઈ છે લોજિસ્ટિક ડેવલપમેન્ટ કમિટી અને એ કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવેલા છે ડૉક્ટર વિવેક દેબરોયને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ કયા દેશે અંતરિક્ષ આધારિત બ્રોડબેન્ડ સેવાઓ પ્રદાન કરવા માટે હોંગ્યુન પરિયોજના અંતર્ગત પ્રથમ સંચાર ઉપગ્રહ લોન્ચ કરેલો છે? તો એ ચીન દેશે કરેલો છે. હોંગ્યુન પરિયોજનાના અંતર્ગત પ્રથમ સંચાર ઉપગ્રહ ચીન દેશે લોન્ચ કરેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં જ રાષ્ટ્રીય કિસાન દિવસ ક્યારે મનાવવામાં આવેલો છે? તો 23 ડિસેમ્બરે ઉજવાઈ ગયો રાષ્ટ્રીય કિસાન દિવસ. ચૌધરી ચરણસિંહના જન્મદિન નિમિત્તે આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય કિસાન દિવસ. ચૌધરી ચરણસિંહની સમાધિ કિશનઘાટ તરીકે ઓળખાય છે.
ત્યારબાદ આગળ વધીએ, નેશનલ કન્ઝ્યુમર ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, 24 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે નેશનલ કન્ઝ્યુમર ડે. અને આ વખતે જે ઉજવાઈ ગયો એની થીમ હતી timely disposal of consumer complaints. આ એની થીમ હતી. થીમ મિત્રો આપણે ખાસ યાદ રાખવાની, કારણ કે પરીક્ષાઓમાં થીમ અને દિવસ બંને વિશે પૂછાતું હોય છે, તો આપણે બંને યાદ રાખીશું. 24 ડિસેમ્બરે નેશનલ કન્ઝ્યુમર ડે અને આ વખતની થીમ હતી timely disposal of consumer complaints. આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના સન્માનમાં કેટલા રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવેલો છે? તો 100 રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવેલો છે આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના સન્માનમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં અમેરિકાના નવા સંરક્ષણ સચિવ કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો પેટ્રિક શેનન અમેરિકાના નવા ડિફેન્સ સેક્રેટરી બનેલા છે અને આ અગાઉ જે હતા એ જેમ્સ મેટિસ હતા. આગળનો પ્રશ્ન જોઈએ, તાજેતરમાં સાયકલ પર વિશ્વનું ચક્કર લગાવવાવાળી એશિયાની સૌથી ઝડપી મહિલા કોણ બનેલી છે? તો એશિયાની સૌથી ઝડપી મહિલા વેદાંગી કુલકર્ણી બનેલી છે. 159 દિવસમાં 29,000 કિલોમીટર અંતર કાપ્યું હતું સાયકલ પર અને આખા એશિયાની નંબર 1 ઝડપી મહિલા બનેલી છે વેદાંગી કુલકર્ણી. અને વિશ્વની વાત કરીએ મિત્રો, તો વિશ્વની સૌથી ઝડપી મહિલા છે જેની ગ્રાહમ. એટલે પરીક્ષાલક્ષી આપણે યાદ રાખવાનું કે એશિયાની સૌથી ઝડપી મહિલા પૂછાય તો વેદાંગી કુલકર્ણી આવે અને વિશ્વની સૌથી ઝડપી મહિલા પૂછાય તો જેની ગ્રાહમ આવે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવેલા છે? તો BVP Rao બનેલા છે આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ BVP Rao. ત્યારબાદ છે કે ભારતનું પ્રથમ સંગીત સંગ્રહાલય કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? તો તમિલનાડુમાં સ્થાપિત કરવામાં આવશે, થિયુવૈયારુમાં ભારતનું પ્રથમ સંગીત સંગ્રહાલય. મિત્રો, આગળના પણ વિડીયોમાં મેં કહેલું છે, અત્યારે પણ કહું છું કે ભારતમાં પ્રથમ વખત કોઈ વસ્તુ થતી હોય, પહેલી વખત કોઈ વસ્તુ થતું હોય તો એ પરીક્ષા માટે આપણા માટે ઇમ્પોર્ટન્ટ હોય, આપણે એને યાદ રાખવાનું. થિયુવૈયારુ તમિલનાડુમાં ભારતનું પ્રથમ સંગીત સંગ્રહાલય સ્થાપવામાં આવશે. અહીંયા તમિલનાડુની વાત આવી છે મિત્રો, તો એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો તમિલનાડુનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે. તેનું કેપિટલ ચેન્નઈ છે. મુખ્યમંત્રી છે ઇડપ્પાડી કે પાલાનાસ્વામી, રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત અને સ્થાપના થઈ હતી તમિલનાડુની 26 જાન્યુઆરી 1950માં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કોણે ફીફા ક્લબ વિશ્વકપ 2018 જીતેલો છે? તો રિયલ મેડ્રિડે જીતેલો છે ફીફા ક્લબ વિશ્વકપ 2018. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં લોન્ચ થયેલ રૂરલ મેનિફેસ્ટો પુસ્તકના લેખક કોણ છે? તો રૂરલ મેનિફેસ્ટો પુસ્તક વરુણ ગાંધી દ્વારા લખાયેલું છે. રૂરલ મેનિફેસ્ટો પુસ્તકના લેખક કોણ છે? વરુણ ગાંધી. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે કે તાજેતરમાં કયા કુસ્તીબાજે મહારાષ્ટ્ર કેસરીનું ટાઇટલ જીતેલું છે? તો કુસ્તીબાજનું નામ છે મિત્રો બાલા રફીક શેખ. પરીક્ષાલક્ષી મહત્વનો પ્રશ્ન છે મિત્રો, બાલા રફીક શેખે મહારાષ્ટ્ર કેસરીનું ટાઇટલ જીતેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે કે તાજેતરમાં ડ્રાઈવર ઓફ the year તરીકે કોને સન્માનિત કરવામાં આવેલા છે? તો લુઈસ હેમિલ્ટનને સન્માનિત કરવામાં આવેલા છે ડ્રાઈવર ઓફ the year તરીકે. ફોર્મ્યુલા વનની જે રેસિંગ થાય છે એમાં મર્સિડીઝ ડ્રાઈવર છે લુઈસ હેમિલ્ટન અને આ વખતે ડ્રાઈવર ઓફ the યરનું સન્માન તેમને મળેલું છે અને 2017નું પણ ડ્રાઈવર ઓફ the year સન્માન લુઈસ હેમિલ્ટનને જ મળ્યું હતું. ત્યારબાદ આગળ વધીએ. તાજેતરમાં ગુડ ગવર્નન્સ ડે ક્યારે મનાવવામાં આવેલો છે? તો 25 ડિસેમ્બરે મનાવવામાં આવે છે ગુડ ગવર્નન્સ ડે, એટલે કે સુશાસન દિવસ. આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિન નિમિત્તે આપણે આ દિવસ ઉજવીએ છીએ. અને મિત્રો, આ ઉપરાંત ઉત્તરાખંડ સરકારે તેમના સન્માનમાં અટલ આયુષ્યમાન યોજના પણ લોન્ચ કરેલી છે. મહારાષ્ટ્ર સરકારે તેમના સન્માનમાં અટલ બિહારી વાજપેયી ઇન્ટરનેશનલ સ્કૂલની સ્થાપના કરેલી છે અને અટલ બિહારી વાજપેયીના સ્મારકનું નામ છે સદૈવ અટલ, તો આપણે યાદ રાખીશું. અને મિત્રો, આ ઉપરાંત પંડિત મદન મોહન માલવિયાની પણ જન્મજયંતિ ઉજવીએ છીએ 25 ડિસેમ્બરે. અને મદન મોહન માલવિયાએ બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી હતી અને 2015માં તેમને મરણોપરાંત ભારત રત્નનું સન્માન પણ મળેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસની 106મી આવૃત્તિનું કઈ જગ્યાએ આયોજન કરવામાં આવશે? તો જલંધર, પંજાબ ખાતે આયોજિત થશે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસની 106મી આવૃત્તિ જલંધર, પંજાબમાં. અને આ વખતની એની થીમ હશે Future India Science and Technology. અને પંજાબની અહીંયા વાત આવી મિત્રો, તો એના વિશે પણ થોડુંક બેઝિક નોલેજ આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો પંજાબનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ, તેનું કેપિટલ ચંદીગઢ છે, મુખ્યમંત્રી છે કેપ્ટન અમરિંદર સિંહ, રાજ્યપાલ છે વીપી સિંહ બદનોર અને સ્થાપના થઈ હતી 1947માં. ત્યારબાદ આગળ વધીએ મિત્રો, તાજેતરમાં નિધન પામનાર જનની અમ્મા નામે જાણીતા કર્ણાટકના સમાજ સેવિકાનું નામ શું છે? તો એમનું નામ છે સુલાગિટ્ટી નરસમ્મા, કે જે જનની અમ્મા તરીકે પણ જાણીતા હતા અને તાજેતરમાં જ 98 વર્ષે તેમનું નિધન થયું છે. અને મિત્રો, સુલાગિટ્ટી નરસમ્માએ 15,000થી પણ વધારે મહિલાઓને ડિલિવરી કરી હતી અને એટલા જ માટે જનની અમ્મા તરીકે તેઓ જાણીતા હતા અને તાજેતરમાં જ 98 વર્ષની વયે તેઓનું નિધન થયું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે કે તાજેતરમાં કયા દ્વીપનું નામ સુભાષચંદ્ર બોઝ દ્વીપ રાખવાનું નક્કી કરવામાં આવેલું છે? તો રોસ દ્વીપનું નામ બદલીને સુભાષચંદ્ર બોઝ દ્વીપ રાખવાનું નક્કી કરવામાં આવેલું છે અને આ નિર્ણય લીધો છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. અને આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બીજા પણ બે દ્વીપોના નામ બદલવાની જાહેરાત કરી છે. એક છે હેવલોક દ્વીપ, એનું થવાનું છે સ્વરાજ દ્વીપ, અને એક છે નીલ દ્વીપ, એનું થવાનું છે શહીદ દ્વીપ. ટોટલ 3 દ્વીપના નામ બદલવાના છે મિત્રો. એક રોસ દ્વીપ, એનું થવાનું છે સુભાષચંદ્ર બોઝ દ્વીપ, બીજો છે હેવલોક દ્વીપ, એનું થવાનું છે સ્વરાજ દ્વીપ, અને ત્રીજો છે નીલ દ્વીપ અને એનું નામ થવાનું છે શહીદ દ્વીપ. અને આ ત્રણેય દ્વીપો આવેલા છે મિત્રો અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં. ત્યારબાદ છે કે તાજેતરમાં જ મોહમ્મદ રફી એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવેલા છે? તો લક્ષ્મીકાંત કુડાલકર અને ઉષા તિમોથીને સન્માનિત કરવામાં આવેલા છે મોહમ્મદ રફી એવોર્ડથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં આઈસીસી હોલ ઓફ ફેમમાં કયા ખેલાડીનો સમાવેશ કરવામાં આવેલો છે? તો રિકી પોન્ટિંગનો સમાવેશ કરવામાં આવેલો છે આઈસીસી હોલ ઓફ ફેમમાં. આઈસીસીનું મુખ્યાલય આવેલું છે દુબઈમાં અને તેના અધ્યક્ષ છે શશાંક મનોહર. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. તાજેતરમાં કયા રાજ્યએ બાળ દેખરેખ સંસ્થાઓનું નામ બદલીને જગન્નાથ આશ્રમ કરવાની જાહેરાત કરેલી છે? તો હરિયાણા રાજ્યએ આ જાહેરાત કરેલી છે મિત્રો. બાળ દેખરેખની જેટલી પણ સંસ્થાઓ હોય તેનું નામ બદલીને જગન્નાથ આશ્રમ કરવાની જાહેરાત હરિયાણા રાજ્યએ કરેલી છે. અને હરિયાણા વિશેની બેઝિક માહિતી આપણે આગળ જોઈ ગયા મિત્રો, તેથી આગળ વધીએ. તાજેતરમાં તાનસેન સન્માનથી કોને સન્માનિત કરવામાં આવેલા છે? તો મંજુ મહેતાને સન્માનિત કરવામાં આવેલા છે તાનસેન સન્માનથી. તાજેતરમાં રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરેલ કુનો વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશમાં આવેલું છે કુનો વન્યજીવ અભયારણ્ય, કે જેને તાજેતરમાં જ નેશનલ પાર્ક તરીકે જાહેર કરવામાં આવેલું છે. અહીંયા મધ્યપ્રદેશની વાત આવી છે મિત્રો, તો એના વિશેની થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો મધ્યપ્રદેશનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે. તેનું કેપિટલ છે ભોપાલ, તેના મુખ્યમંત્રી છે કમલનાથ, રાજ્યપાલ છે આનંદીબહેન પટેલ અને સ્થાપના થઈ હતી મધ્યપ્રદેશની 1 નવેમ્બર 1956માં. ત્યારબાદ આગળ વધીએ. તાજેતરમાં દ્વિજિંગ મહોત્સવ કયા રાજ્યમાં શરૂ થયેલો છે? તો અસમ રાજ્યમાં શરૂ થયેલો છે દ્વિજિંગ મહોત્સવ અને આ ત્રીજા નંબરનો દ્વિજિંગ મહોત્સવ છે. આના આગળ બે મહોત્સવ ઉજવાઈ ગયા. અને અહીંયા અસમની વાત આવી છે મિત્રો, તો એના વિશેની પણ થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો કે અસમનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે. તેનું કેપિટલ છે દિસપુર, તેના મુખ્યમંત્રી છે સર્બાનંદ સોનોવાલ, તેના રાજ્યપાલ છે જગદીશ મુખી અને સ્થાપના થઈ હતી અસમની 26 જાન્યુઆરી 1950માં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં the debater in the world title કોણે જીતેલું છે? તો આદિશાહી વિજય કરને જીતેલું છે the debater in the વર્લ્ડનું ટાઇટલ, આદિશાહી વિજય કરન. ત્યારબાદ છે તાજેતરમાં 26મી રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન કોંગ્રેસનું ઉદ્ઘાટન કઈ જગ્યાએ થયેલું હતું? તો ઓડિશા ખાતે થયેલું હતું 26મી રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન કોંગ્રેસનું ઉદ્ઘાટન. અને આ ઉપરાંત 42મી જે રાષ્ટ્રીય સામાજિક વિજ્ઞાન કોંગ્રેસ છે તેનું ઉદ્ઘાટન પણ ઓડિશામાં થયેલું હતું. ઓડિશાની વાત આવી છે મિત્રો, તો એના વિશેની પણ થોડીક બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો તેનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ છે, તેનું કેપિટલ ભુવનેશ્વર છે, મુખ્યમંત્રી છે નવીન પટનાયક, રાજ્યપાલ છે ગણેશીલાલ અને સ્થાપના થઈ હતી 1 એપ્રિલ 1936માં. ત્યારબાદ આગળ વધીએ. તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીને ચેમ્પિયન ઓફ ચેન્જ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે? તો મણિપુર રાજ્યના જે મુખ્યમંત્રી છે એન બિરેન સિંઘ, તેમને આ સન્માન મળેલું છે. અને આ ઉપરાંત મોનિકા ભુટુંગુરુને પણ આ સન્માન મળેલું છે ચેમ્પિયન ઓફ ચેન્જ પુરસ્કાર. મણિપુરની વાત આવે છે મિત્રો, તો એના વિશેની બેઝિક માહિતી આપણે જોઈ લઈએ. તો ફોટામાં આપ જોઈ શકો છો તેનું સ્થાન ભારતમાં કઈ જગ્યાએ, તેનું કેપિટલ ઇમ્ફાલ છે, મુખ્યમંત્રી છે એન બિરેન સિંઘ, રાજ્યપાલ છે નાઝમા હેપતુલ્લા અને સ્થાપના થઈ હતી મણિપુરની 21 જાન્યુઆરી 1972માં.
ત્યારબાદ આગળ વધીએ મિત્રો, તાજેતરમાં કોણે મિસિસ ઇન્ડિયા 2018નું ટાઇટલ જીતેલું છે? તો દિવ્યા પાટીદાર જોશીએ જીતેલું છે મિસિસ ઇન્ડિયા 2018નું ટાઇટલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે છઠ્ઠા આંતરરાષ્ટ્રીય ઊંટ મહોત્સવનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવશે? તો બિકાનેર રાજસ્થાન ખાતે ઉજવવામાં આવશે છઠ્ઠો આંતરરાષ્ટ્રીય ઊંટ મહોત્સવ. રાજસ્થાન વિશેની બેઝિક માહિતી આપણે આગળ જોઈ ગયા મિત્રો. તો આગળ વધીએ. તાજેતરમાં પસાર કરેલ મુસ્લિમ મહિલા બિલ 2018 અનુસાર 3 તલાકની પ્રથાની કેટલા વર્ષની જેલની સજા સાથે સાથે સજાપાત્ર ગુનો નક્કી કરેલો છે? તો મિત્રો, 3 તલાકની પ્રથા પર 3 વર્ષની જેલની સજા સાથે સજાપાત્ર ગુનો નક્કી કરેલો છે. ત્યારબાદ આગળ વધીએ કે નીતિ આયોગ દ્વારા જાહેર કરાયેલ મહત્વાકાંક્ષી જિલ્લાની દ્વિતીય ડેલ્ટા રેન્કિંગમાં કયો જિલ્લો સર્વશ્રેષ્ઠ પ્રદર્શનમાં પ્રથમ સ્થાને છે? તો તમિલનાડુનો વિરુધુનગર જિલ્લો છે મિત્રો. દ્વિતીય ડેલ્ટા રેન્કિંગ કે જે નીતિ આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલું છે એમાં વિરુધુનગર તમિલનાડુનો જિલ્લો પ્રથમ સ્થાને છે. તો મિત્રો આગળ વધીએ. તાજેતરમાં રાષ્ટ્રપતિએ આંધ્રપ્રદેશમાં 25મી હાઈકોર્ટની સ્થાપનાની મંજૂરી કયા અનુચ્છેદ અંતર્ગત આપેલી છે? તો અનુચ્છેદ 214 અંતર્ગત રાષ્ટ્રપતિએ આંધ્રપ્રદેશમાં 25મી હાઈકોર્ટ સ્થાપવાની મંજૂરી આપી છે, અનુચ્છેદ 214. અને આ ઉપરાંત અનુચ્છેદ 231માં એવું આપેલું છે કે સંસદ દ્વારા કાયદો બનાવીને 2 અથવા તો 2થી વધુ રાજ્યો માટે અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશો માટે એક જ સંયુક્ત ઉચ્ચ ન્યાયાલયની રચના થઈ શકે છે. એ અનુચ્છેદ 231માં આપેલું છે. અને અનુચ્છેદ 214માં આપેલું છે કે દરેક રાજ્ય માટે એક ઉચ્ચ ન્યાયાલયની વ્યવસ્થા. તો અનુચ્છેદ 214 અંતર્ગત રાષ્ટ્રપતિએ આંધ્રપ્રદેશમાં 25મી હાઈકોર્ટ સ્થાપવાની મંજૂરી આપેલી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે તાજેતરમાં નેપાળ સરકારે કયા દેશમાં નેપાળના નાગરિકોને ખર્ચ કરવાની સીમા 1 લાખ રૂપિયા કરી દીધી છે? તો ભારત દેશ માટે આ સીમા નક્કી કરી છે નેપાળ સરકારે કે નેપાળના નાગરિકો ભારતમાં 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરી શકે છે. તો મિત્રો આ હતી કેટલીક મહત્વની કરંટ અફેર્સની પ્રશ્નોત્તરી. હવે આના ઉપરથી આપનો ક્વિક ટેસ્ટ લઈ લઈએ, જેથી આપને ખબર પડી જશે કે આપને કેટલું યાદ રહ્યું છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં કયું રાજ્ય શીર્ષ પર રહેલું છે? પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? ત્યારબાદ પ્રશ્ન 2 છે કે તાજેતરમાં સાયકલ પર વિશ્વનું ચક્કર લગાવવાવાળી એશિયાની સૌથી ઝડપી મહિલા કોણ બનેલી છે? અને સાથે સાથે તમારે એ પણ નામ જણાવવાનું છે કે વિશ્વની સૌથી ઝડપી મહિલા કોણ છે? એશિયાની અને વિશ્વની બંનેની સૌથી ઝડપી મહિલાઓના નામ તમારે નીચે કમેન્ટ બોક્સમાં જણાવવાના છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે નીતિ આયોગ દ્વારા જાહેર કરાયેલ મહત્વાકાંક્ષી જિલ્લાની દ્વિતીય ડેલ્ટા રેન્કિંગમાં કયો જિલ્લો સર્વશ્રેષ્ઠ પ્રદર્શનમાં પ્રથમ સ્થાને છે?
તો મિત્રો, આ ત્રણ પ્રશ્નોના જવાબ નીચે તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે અને મને આશા છે, મને ખાતરી છે કે આપ સૌ સાચા જવાબ આપવાના છો. તો મિત્રો, આજના વિડીયો માટે બસ આટલો જ. આશા છે કે આપને વિડીયો ગમ્યો હશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલી ના જતા. તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો, એમને પણ આ પ્રશ્નોત્તરી ઉપયોગી થશે એમની આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે. અને જો આપ હજુ પણ એજ્યુકેશન વર્લ્ડ પરિવારમાં ના જોડાયા હોય મિત્રો, તો ફટાફટ સબસ્ક્રાઇબનું બટન દબાવીને બાજુનું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મારા આવનારા દરેકે દરેક નવા નવા વિડીયો છે એની રેગ્યુલર માહિતી, રેગ્યુલર અપડેટ્સ આપને મળતા રહેશે. તો મિત્રો, નવા વિડીયોમાં નવા નોલેજ સાથે ફરી મુલાકાત થશે. જય હિન્દ.